નમસ્કાર મારા શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો. આજના વક્તૃત્વનો મારો વિષય છે આજના વિદ્યાર્થીની મૂંઝવણો. હું જે કંઈ પણ કહું તે તમે શાંતિથી સાંભળજો એવી મારી આશા છે. આજનો વિદ્યાર્થી એટલે 21મી સદીનો સુસજ્જન વિદ્યાર્થી. આપણે જાણીએ છીએ કે આજે અભ્યાસ માટે ઘણી નવી દિશાઓ ખુલી છે, જેનો ઉપયોગ શહેરના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. તેનાથી ગામડાના વિદ્યાર્થીઓ પાછળ રહી જાય છે. કોમ્પ્યુટરના આગમન પછી અભ્યાસક્રમોની પસંદગી બદલાઈ ગઈ છે. જે અભ્યાસક્રમોની પસંદગી બદલાઈ ગઈ છે, જેથી શહેરના વિદ્યાર્થીઓએ મલ્ટીમીડિયા દ્વારા પોતાનો અભ્યાસ પ્રાપ્ત કરે છે, જ્યારે ગામડાના વિદ્યાર્થીઓ તો હજી પણ ચોપડીઓના જ્ઞાનથી જ પોતાનો અભ્યાસ પ્રાપ્ત કરે છે. તેથી વિદ્યાર્થીઓની મૂંઝવણમાં વધઘટ થઈ રહી છે. ભારત આઝાદ થયું ત્યારથી માંડીને 20મી સદી સુધીના અંત સુધીનો સમયગાળો એ ભારતની આઝાદીનો રહ્યો છે. તેથી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં વધારો થયો છે અને ભણનારાઓની સંખ્યાઓમાં પણ વધારો થયો છે. આજે ભારતમાં વિદ્યાર્થીઓ સામે આખું વિશ્વ ઊભું છે. આજની શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન આવ્યું છે, કારણ કે શહેરના વિદ્યાર્થીઓ એ સ્માર્ટફોન, ફોટોસ, વિડીયોઝ વગેરે દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરીને પોતાનો અભ્યાસ જાતે કરે છે, જ્યારે ભારતમાં કેટલાક ગામડાઓમાં આ વિદ્યાર્થીઓ એ તો આમાંનું કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. આજે શિક્ષકો એ સાચા અર્થમાં શિક્ષકો રહ્યા નથી. શાળામાં પહેલાં જે સંસ્કારોની કેળવણી મળતી હતી તે આજે મળતી પહેલાં જે સંસ્કારોની કેળવણી મળતી હતી તે આજે મળતી નથી. જે વિદ્યાર્થી સારા અને વધારે ગુણ લાવે તે વિદ્યાર્થી સારો એવી માન્યતા સૌના મનમાં બંધાઈ ગઈ છે. તેથી વિદ્યાર્થી એ ટકા પાછળની દોડાદોડમાં સામેલ થઈ રહ્યો છે અને તે પોતાનો કિંમતી સમય બગાડીને ટ્યુશનમાં જાય છે. જ્યારે ગામડાના વિદ્યાર્થીઓ તો ચોપડીના જ્ઞાન સાથે સાથે સામાજિક જ્ઞાન અને સંસ્કારોનું જ્ઞાન વગેરે જેવી બાબતોમાં શહેરી વિદ્યાર્થી કરતાં આગળ છે. કેટલાક વિદ્યાર્થીઓ ઊંચા ટકા લાવવા માટે અનૈતિક રસ્તાઓ શોધવા માટે પોતાની શક્તિ અને સમય વ્યર્થ કરે છે. પેપર ફોડવાથી માંડીને પરીક્ષા ખંડમાં ચોરી કરવા સુધીના રસ્તાઓ પણ શોધી કાઢ્યા છે. જ્યારે આદર્શ વિદ્યાર્થી તો પોતાના આ સમયનો ઉપયોગ કરીને બીજા સાહિત્ય વાંચીને પરીક્ષા ખંડમાં પરીક્ષા આપવા જાય છે. જે વિદ્યાર્થી પોતાની જાતે પોતાના મનને મક્કમ બનાવે તે જ સાચો વિદ્યાર્થી ગણાય છે. ભારતમાં આજે 21મી સદીના ભારતમાં ભણનારાઓની સંખ્યામાં અગાઉ કરતાં ઘણો વધારો થયો છે, જેમાં મેડિકલ, એન્જિનિયરિંગ, ડૉક્ટર, શિક્ષક, ફાર્માસી, સીએ વગેરે જેવી સારા અભ્યાસ માટેની સંસ્થા વગેરે જેવી સારા અભ્યાસોની બેઠક વ્યવસ્થામાં પણ વધારો થઈ રહ્યો છે.
આ 21મી સદીના વિદ્યાર્થીઓની ચિંતા અને મૂંઝવણમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે શાળામાં ભણતા વિદ્યાર્થીઓથી માંડીને કોલેજમાં ભણતા દરેક વિદ્યાર્થીઓ પાસે સ્માર્ટફોન હોય છે, જે ભણનારા વિદ્યાર્થીઓ માટે હાનિકારક રૂપ છે. વિદ્યાર્થીઓની મિત્રતામાં મિત્રો એ સારી સંગતવાળા હોય છે, તેથી તેઓ સમય વ્યર્થ કરતા નથી, તે સમયનું મૂલ્ય સમજે છે. જ્યારે નાના વિદ્યાર્થીઓથી માંડીને મોટા વિદ્યાર્થીઓ પાસે ટેબ્લેટ હોય છે, તેઓ પોતાનો સમય ટેબ્લેટમાં વ્યર્થ કરે છે. તેમને સમયની કિંમત સમજાતી નથી. તેમને લાગે છે કે સમયનું કોઈ મૂલ્ય નથી અને બીજી રીતે વિચારીએ તો સમય એ અમૂલ્ય છે. તેથી કહેવાયું છે કે ટાઈમ is money. આજના વિદ્યાર્થીઓ એ કોઈપણ કાર્યને કાલ માટે મુલતવી રાખે છે, તેથી તેમના ઘણા માઠા પરિણામો ભોગવવા પડે છે. અંગ્રેજીમાં કહેવત છે કે ડેલી is dangerous. તેથી મારી કહેવાની ભાવના એક જ છે કે આપણે મલ્ટીમીડિયા દ્વારા લીધે જ્ઞાન ધ્યાનમાં લેવું જોઈએ નહીં. જે આપણા શિક્ષકો પાસેથી આપણે જ્ઞાન મળે છે તે જ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ અને અભ્યાસ સારી રીતે કરવો જોઈએ. My favour is only for my teacher and my parents. Thanks. આજના વક્તૃત્વને હું અહીંયા વિશ્રામ આપું છું અને તમે મારી અને મેં જે કંઈ પણ કહ્યું તે તમે શાંતિથી સાંભળ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.